ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે કેન્સરનો ફ્રી નિદાન કેમ્પ યોજાયો હતો. શિક્ષણ અને સમાજ કલ્યાણ કેન્દ્ર અમરેલી દ્વારા ધોકડવા ખાતે નિઃશુલ્ક કેન્સર ડિટેક્શન નિદાન કેમ્પ યોજાયો હતો. તેમાં 92 મહિલાઓએ ફ્રી નિદાનનો લાભ લીધો હતો. ગીર ગઢડા તાલુકાના ધોકડવા માધ્યમિક શાળા ખાતે Cotton Connect Farmer Community Foundation અને રોટરી ક્લબ અમરેલી ગીરના સહયોગથી ફ્રી સ્તન કેન્સર કેમ્પ યોજાયો હતો, જેમાં ધોકડવા તેમજ આજુબાજુના ગામના 92 મહિલાઓએ તપાસ કરાવી હતી. સ્તનના અને ગર્ભાશયના કેન્સર વિશે પીપીટી દ્વારા તપાસ કરવામાં આવી હતી. તેમજ કેમ્પમાં આધુનિક મશીનરી દ્વારા જરૂરિયાત મુજબ Pap smear test, mammograph, X-ray જેવીની તપાસ વિનામૂલ્યે ચેકઅપ કરવામાં આવ્યો હતો. આ કેમ્પમાં ધોકડવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફ દ્વારા વિઝિટ લીધી હતી. મનુ કવાર, TV 18 news, Gir Gadhada.
નો પરિચય.
નમસ્કાર, મારું નામ જિજ્ઞેશ ગુજર. અહીં ગામ ધોકડવાનો સ્થાનિક વતની છું અને શિક્ષણ અને સમાજ કલ્યાણ કેન્દ્રમાં ફિલ્ડ ફેસિલિટર તરીકે અત્યારે ફરજ બજાવું છું. હાલે આજમાં કોટન કનેક્ટ ફાર્મર ફાઉન્ડેશન દ્વારા અને શિક્ષણ અને સમાજ કલ્યાણ કેન્દ્ર અમરેલીના સહયોગથી ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ધોકડવામાં 35 વર્ષથી ઉપરની બહેનોને સ્તન કેન્સર અને ગર્ભાશયના કેન્સર માટે ફ્રી ચેકઅપ કરવામાં આવી રહ્યું છે. તેમાં મોટી સંખ્યામાં બહેનો લાભ લે એ માટે આજુબાજુના ગામડાઓમાં પણ અમે જાણ કરી છે અને અત્યારે હાલમાં બહેનો ફ્રી નિદાન કેમ્પનો ખૂબ સારી રીતે લાભ લઈ રહ્યા છે, તો અમે તેમને લાભ આપવા માટે અત્યારે તૈયાર છીએ. આભાર.
નમસ્કાર, પરેશ સોલંકી, શિક્ષણ અને સમાજ કલ્યાણ કેન્દ્ર વતી ચાલતા કાર્યક્રમ બીસીઆઈમાં આઈએનજીજે 27માં પીયુ મેનેજર તરીકે ફરજ બજાવું છું. હાલ કોટન કનેક્ટ ફાર્મર ફાઉન્ડેશન અને રોટરી ક્લબ છે એના માધ્યમથી શિક્ષણ અને સમાજ કલ્યાણ કેન્દ્ર સંસ્થા સાથે રહી ધોકડવા અને આજુબાજુના વિસ્તારમાં એક ફ્રી નિદાન કેમ્પ, નિઃશુલ્ક કેન્સર ડિટેક્શન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 35 વર્ષ ઉપરના બહેનો તેમજ સાથે સાથે ઘરના વડીલ બહેનો છે એને ફ્રી ઓફ નિદાન, માનો કે સ્તનનું કેન્સર છે, ગર્ભાશય મુખનું કેન્સર છે, તો એની સારવાર વિના મૂલ્યે અમે આપવાના પ્રયત્નો કરી રહ્યા છે અને કઈ રીતે વધારે સારું બની શકે, સાથે સાથે આ લોકોના, આ વિસ્તારના લોકો વધારે લાભ લઈ શકે એના માટે અત્યારે હાલ અમારી ટીમ અને સંસ્થા વતી બધા કાર્યકરો કાર્યરત છે.